નમસ્કાર મિત્રો, સુઈગામ તાલુકાની અઢાર ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, તેને લઈને પાંચ ગામ બિનહરીફ સમરસ થયા છે અને આજે તેર ગામ ગ્રુપ પંચાયતનું રિઝલ્ટ હતું, તેને લઈને આજે સુઈગામ તાલુકાના ગામ ગ્રુપ પંચાયતની ચૂંટણીનું પરિણામ, જ્યાં પહેલાં લીબાળા નાનજીભાઈ પટેલ ત્રીસ વોટે વિજેતા થયા છે. હર્ષદ પટેલ ધનાજભાઈ એકસો ને સત્યાસી વોટે વિજેતા થયા છે. સુઈગામ વિક્રમભાઈ શંકરભાઈ પરમાર ત્રણસો ને ઓગણત્રીસ વોટે વિજેતા થયા છે. જ્યારે કટામાં હંસાબેન વેલાભાઈ તેત્રીસ વોટે વિજેતા થયા છે. ગોલપ ગોમતીબેન બાસઠ વોટે વિજેતા થયા છે. રાજપુરા હેતલબેન માળી આડત્રીસ વોટે વિજેતા થયા છે, જે એક નાની દીકરી તરીકે ત્યાં રાજપુરામાં અ, વિજેતા થયા છે. ડાભી અ, રસુબેન જાહલિયા એકસો છત્રીસ વોટે વિજેતા થયા છે. ઉચુસનમાં બન્નાભાઈ દેવાભાઈ વાલ્મીકી બસો બે વોટે વિજેતા થયા છે, જેના ચાર ઉમેદવાર હતા. જલોયા થાનાભાઈ ડોડિયા ચારસો પચીસ વોટે વિજેતા થયા છે. કોરંટી લાભુબેન મહેશદાન ગઢવી એકસો ચોપન વોટે વિજેતા થયા છે. પાટણ પાટણ મુરજીભાઈ ચૌધરી બસો ઓગણપચાસ વોટે વિજેતા થયા છે. ત્યારે અગિયાર અ, ગ્રામ પંચાયત ચૂંટણીનું રિઝલ્ટ આવી ગયું છે, ત્યારે બે ગ્રામ પંચાયતની ચૂંટણીનું રિઝલ્ટ બાકી છે, તે પણ થોડીક ક્ષણોની વચ્ચે આવી જવા જશે. નમસ્કાર, ત્યાં સુધી મને આપશો રજા.